ગુજરાતીમાં એક કહેવત છે કે લોભિયાના ગામમાં ધુતારા ભૂખ્યા ન મરે, અને આવું જ લોભ લાલચ આપીને ગુનો આચરતી ગેંગનો ભોગ બનેલા લોકોની વહારે અમરેલીનું પોલીસ તંત્ર આવ્યું છે. શું છે સમગ્ર ઘટના, જાણીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. ઘણા કૌભાંડો વિશે સાંભળ્યું હશે, પરંતુ આજે એક car કૌભાંડની વાત કરવી છે. છેલ્લા કેટલાક સમયથી alpeshjariwala નામનો વ્યક્તિ અને તેમના સાથીઓ દ્વારા એક car કૌભાંડ ચલાવવામાં આવતો હતો. આ વ્યક્તિ Suratનો છે અને તેમના દ્વારા કેટલીક કારોને ભાડાપટ્ટા ઉપર લેવામાં આવતી હતી. થોડાક સમય સુધી તો તેનું ભાડું રેગ્યુલર ભરવામાં આવતું, પરંતુ ત્યારબાદ તે કારને વેચી કાઢવામાં આવતી હતી. આ car કૌભાંડને amreli police તંત્ર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે.
જી સર. amreli જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ 28 કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત 3,76,54,000 થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ car માલિકો પાસેથી ઊંચી દરે car ભાડું લેવાની લાલચ આપતા હતા. 2થી 3 માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ car માલિકો છે આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. 3 આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી alpeshjariwala અહીંયા આજે ઉપસ્થિત છે. મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ 15 જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ 8 ગુનાઓ, ચીટિંગના 2 ગુનાઓ, મારામારીના 1, જુગારના 2, ચોરીના 1 અને આર્મ્સ એક્ટ હેઠળ પણ 1 ગુના દાખલ થયા છે. બીજા જે 3 આરોપીઓ છે આમાં મયુર સાંડીસ, એના amreli કનેક્શન છે. એ વ્યક્તિ પણ અત્યારે Surat રહે છે, પણ અહીંયાથી car કેવી રીતે આ alpeshjariwalaને મળે તો એના લીધે car માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા અને બીજા જે 2 વ્યક્તિઓ છે યોગેશ પટેલ અને મિત રાઠોડ, એ alpeshjariwalaના ઓફિસમાં કામ કરતા હતા. તો આ રીતે કુલ 28 કારો સીઝ કરીને કુલ 3,76,54,000ના મુદ્દામાલ amreli જિલ્લા પોલીસ દ્વારા આમાં amreli જિલ્લા એલસીબીની ટીમ, અમારા પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલ અને પીએસઆઈ amreli તાલુકા ચૌહાણ, એમના દ્વારા ઇલેક્શનની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે.
સર, ક્યાં ક્યાં જીરો જિલ્લાઓમાંથી car કબજે કરી?
એ આખા ગુજરાતમાંથી કારો સીઝ કરવામાં આવેલી છે. આમાં Surat, વડોદરા અને બીજા અમદાવાદ, એના સિવાય દિલ્હીમાંથી પણ કારો સીઝ કરવામાં આવેલી છે.
amreli જિલ્લામાં ફરિયાદ?
આમાં ફરિયાદી છે લાલજીભાઈ રમેશભાઈ મકવાણા, એની સાથે સાથે 23 સાહેદો છે, જે લોકોએ પણ કીધું કે અમારી car પણ એવી રીતે આ લોકો લઈ લીધી, 2-3 માસ સુધી ભાડું આપ્યું અને પછી ભાડું આપવાનું બંધ કરી દીધું અને પછી કારનો પણ અતોપતો નથી. આ પ્રકારની ફરિયાદ અમને મળી હતી અને આમાં પછી ઇન્વેસ્ટિગેશન કરીને amreli જિલ્લા પોલીસને સફળતા મળી છે.
સર, આરસી બુકમાં ઓનર કઈ રીતના બદલી શકે, કઈ રીતના?
નહીં, એ દસ્તાવેજ પછી કરાવીશ આ રીતની વાતો કરતા હતા અને જે લોકો ગીરવે લેતા હતા અથવા ઓછા પૈસા આપીને લેવાની વાત કરતા હતા, આ લોકોને પણ એવું હતું કે 2-3 માસમાં દસ્તાવેજ થઈ જશે. તો આજે ટોટલ 6થી 7 માસનું જ છે, કોઈ બહુ નહીં કે 1થી 2 વર્ષ થઈ ગયા હોય, 5-6 માસમાં જ આ બધું સામે આવ્યું છે.
સર, આરોપી ક્યાંથી પકડવાના થયો છે?
એ અમે Surat ખાતેથી જ આરોપીઓની ધરપકડ કરી છે. અમારી ટીમો ત્યાં હતી અને 2થી 3 દિવસ રોકાઈ અને એના પછી Surat ખાતેથી જ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
આ ચાર સિવાય બીજા કોઈના નામ ખુલ્યા છે?
એ ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલુ છે. બીજા પણ માણસો આમાં ઇન્વોલ્વ હોઈ શકે છે, એની તપાસ અત્યારે ચાલુ છે.
આ car કૌભાંડના મુખ્ય આરોપી alpeshjariwalaની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. alpeshjariwala એ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, જેમાં 8 પ્રોહિબિશન, છેતરપિંડી અને જુગાર, ચોરી, મારામારી અને આર્મ્સ એક્ટ સહિતના કેટલાક ગુનાઓ તેના ઉપર નોંધાયેલા છે. તેના 3 સાથીઓને પહેલાં ધરપકડ કરી લેવામાં આવી હતી, જેમાં એકનું નામ છે મયુર ઉર્ફે સની વેડીઝ, જેનું amreli સાથે કનેક્શન છે અને તે સુરતની કારોને amreli સુધી પહોંચાડતો હતો. ત્યારબાદ તેના બીજા 2 સહયોગી યોગેશ પટેલ અને મિત રાઠોડની પણ ધરપકડ કરવામાં આવી છે. તે બંને અલ્પેશની ઓફિસમાં કામ કરતા હતા. આજે 28 મોંઘી દાટ અલગ અલગ car સાથે 3,76,54,000ની કિંમતની ગાડીઓ કબજે લીધી છે, જેમાં અમદાવાદ, Surat, વડોદરા અને દિલ્હી સહિતના વિસ્તારોમાંથી amreli એલસીબી દ્વારા કારો કબજે લેવામાં આવી છે. amreli તાલુકાના લાલજી મકવાણાની કારને ભાડે લઈને ત્યારબાદ તેને વેચી કાઢતા આ આખો કૌભાંડ બહાર પડ્યો હતો. હાલ સુધી બસ એટલું જ. જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.